ભાજપના નવા મુખ્યમંત્રી અને મંત્રીઓ બનતા જ જનતા પાસે આશીર્વાદ લેવા જન આશીર્વાદ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે સુરતમાં પધારેલા રાજ્યકક્ષાના મંત્રી વિનુ મોરડિયાનું ભવ્ય સ્વાગત કરાયા બાદ જન આશીર્વાદ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.
ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની કેબિનેટમાં તમામ નવા મંત્રીઓ નિમાયા છે અને તેઓ દ્વારા હાલ જન આશીર્વાદ લેવાની યાત્રા શરૂ કરી છે. દરેક મંત્રીઓ દ્વારા પોતપોતાના વિસ્તારમાં જન આશીર્વાદ યાત્રા યોજાઈ રહી છે, ત્યારે નવનિયુક્ત રાજ્ય કક્ષાના શહેરી વિકાસ મંત્રી વિનુભાઈ મોરડિયા સુરત આવતા તેમનું ભવ્ય સ્વાગત કરાયું હતું. સુરત શહેર ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરા, પૂર્વ મંત્રી કુમાર કાનાણી સહિતનાઓ દ્વારા વિનુભાઈ મોરડિયાનું સ્વાગત કર્યા બાદ વિનુભાઈ મોરડિયા દ્વારા જન આશીર્વાદ યાત્રાની શરૂઆત કરાઈ હતી. કાર્યકર્તાઓ બાઇક રેલીમાં સ્વયંભૂ જોડાયા હતા અને ઢોલ નગારા સાથે જન આશીર્વાદ યાત્રા શરૂ કરાઈ. ત્યારે metro rail, outer ring road, રિવરફ્રન્ટને સાંકળિત કરવાની સાથે મંત્રી વિનુ મોરડિયાએ વાત પણ કરી હતી.
શહેરમાં અને સુરતમાં સહજ રીતે ચાર ચાર મંત્રીઓની જવાબદારી જ્યારે આપી છે ત્યારે સરકારે અને પાર્ટીએ સુરતની અપેક્ષાઓ પણ વધી છે. ખાસ કરીને અત્યારે વાત કરું તો શહેરની તો જવાબદારી જ્યારે છે અને ગુજરાત આખાની જવાબદારી આપી છે, પરંતુ મારા મત ક્ષેત્રમાં જ્યારે આટલા દિવસ પછી આવો છું ત્યારે લોકોમાં, વડીલોમાં અને બાળકોમાં અનેરો જે ઉત્સાહ જોવા મળ્યો છે, વડીલો તરફથી જે આશીર્વાદ મળી રહ્યા છે અને એ આશીર્વાદ છે વધારે કામ કરવા માટે, વધારે સમય સુધી કામ કરવા માટે, રાત દિવસ એક કરવા માટેના જે આશીર્વાદ મળી રહ્યા છે એવું હું માનું છું અને એને હું હંમેશા યાદ રાખીશ. આજના જે લાગણીને જે પ્રેમ અને જે આશીર્વાદ મળી રહ્યા છે ત્યારે હું ફરી એકવાર અહીંના તમામ લોકોનો, મારા મત ક્ષેત્રના લોકો 2017માં મને ચૂંટાડ્યો જંગી બહુમતીથી અને નવી જવાબદારી મળી છે ત્યારે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને ફરી એકવાર સુરતને વધારે ગતિથી આગળ વધારશું.
સાહેબ, આવનારા દિવસમાં કઈ પ્રકારની કામગીરી રહેશે?
જે મેગા પ્રોજેક્ટ છે સુરતના, રિવરફ્રન્ટ છે, તાપી શુદ્ધિકરણ છે, સ્વચ્છતા, મેન સ્વચ્છતા અને શુદ્ધ પાણી એક એક ખૂણા ગામ સુધી મળે આખા રાજ્યની અંદર, અને શહેરમાં રિવરફ્રન્ટ છે, મેટ્રો ટ્રેન છે, આ પ્રોજેક્ટો તાત્કાલિક અને ઝડપી બને એટલા વધારે ઝડપીથી પૂરા થાય એના માટેના પ્રયાસો કરશું.
સાહેબ, ગાંધીનગરમાં ત્રિપાખીય જંગ છે, ઇલેક્શન લઈને શું કહેશો?
તેની મને ખ્યાલ નથી, હું ઓફિસમાં જ બેઠો છું, હું કામ કરતો કરતો સીધો અહીંયા આવ્યો છું.
સુરત ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજ્ય કક્ષાના મંત્રી વિનુ મોરડિયા નીકળેલી જન આશીર્વાદ યાત્રાનું ઠેર ઠેર સ્વાગત પણ કરાયું હતું. તો આ યાત્રામાં મોટી સંખ્યામાં ભાજપીઓ જોડાવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.